વાગરાના કોન્ટ્રાક્ટરની ટ્રનની લાલિયાવાડી ફરી એક ટ્રક પલટ્યો રોડ બન્યો પણ સુરક્ષા નહીં વાગરાના માર્ગ પર અધૂરું કામ જીવલેણ બની રહ્યું છે ભરૂચના વાગરા માર્ગ પર ફરી એકવાર બેદરકારીનો ભોગ વાહન ચાલકો બન્યા છે વાગરા નજીક આવેલા વિશ્રામ પાસે કપચી ભરીને જઈ રહેલા એક ડમ્પર ટ્રકે પલટી મારી હતી સદનસીબી અકસ્માતમાં કોઈ જણાની નોંધાવા પામી ન હતી પરંતુ ટ્રકને મોટું નુકસાન થયું છે આ ઘટના ફરી એકવાર માર્ગના નબળા કામ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને ઉજાગર કરે છે જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે પ્રાથમિક માહિતી મુજબ ટ્રક ભરૂચ થી વાગરા તરફ કપચી લઈને આવી રહ્યો હતો તે દરમિયાન વાગરા વિશ્રામ ગ્રહ નજીક અચાનક ટ્રકે કાબુ ગુમાવીને પલટી મારી દીધી હતી આ ઘટના સમયે આસપાસ કોઈ રાહદારી કે અન્ય વાહન ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી પરંતુ આ ઘટનાએ માર્ગના નિર્માણ કાર્ય પર ગંભીર પ્રશ્નો ઉભા કર્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર હાલમાં જે માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું છે પરંતુ રોડની બંને બાજુએ યોગ્ય રીતે કરવામાં આવી નથી. આજ જ રીતે બેદરકારીના કારણે અકસ્માત થયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. અગાઉ પણ રોડ પર પૂરતું પુરાણ ન હોવાને કારણે એક ટ્રક નીચે ઉતરી ગઈ હતી જેના કારણે બે કલાક સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. વારંવાર થતા અકસ્માતોને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે લોકોમાં ભારે સંતોષ છે તેઓ માંગ કરી રહ્યા છે કે સત્તાવાળાઓ તાત્કાલિક આ બાબતે ધ્યાન આપી અને રોડ ની બંને બાજુએ યોગ્ય પુરાણ કરાવે જેથી ભવિષ્યમાં આવા અકસ્માતો ટાળી શકાય જો આ સમસ્યાનું નિરાકરણ જલ્દી નહીં આવે તો ભરૂચ વાગરા માર્ગ વાહન ચાલકો માટે જોખમી સાબિત થશે